ભારતીય મજદૂર સંઘ દ્વારા રિવરફ્રન્ટ પર મહાસંમેલન, પડતર માંગણીઓ અંગે અવાજ બુલંદ કર્યો. કામના કલાકો વધારવા સહિતના મુદ્દે ઉગ્ર વિરોધ.
અમે અમારો હક માંગીએ છીએ, કોઈની પાસે ભીખ નથી માંગતાના નારા સાથે ભારતીય મજદૂર સંઘ દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે એક વિશાળ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાજ્યભરના વિવિધ સંગઠનોના હજારો શ્રમિકો અને કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈ એકઠા થયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સરકાર સમક્ષ શ્રમિકોના અધિકારો અને વિવિધ સમસ્યાઓ અંગે અવાજ ઉઠાવવાનો હતો. આ મહાસંમેલનમાં એકસો એકસઠ જેટલા યુનિયનો અને મહાસંઘના કર્મચારીઓએ ભાગ લીધો હતો, જેમાં મહિલાઓની હાજરી પણ નોંધપાત્ર રહી હતી. સંમેલનનો મુખ્ય વિરોધ રાજ્ય સરકાર દ્વારા કામના કલાકોને આઠથી વધારીને બાર કરવાના નિર્ણય સામે હતો. આ ઉપરાંત મધ્યાહન ભોજન યોજનાના ખાનગીકરણનો વિરોધ, આંગણવાડી કાર્યકરોના પ્રશ્નો અને અન્ય પડતર માંગણીઓ પણ મુખ્ય મુદ્દાઓ તરીકે ઉઠાવવામાં આવી હતી. આ મહાસંમેલન બાદ ભારતીય મજદૂર સંઘ દ્વારા તેમની તમામ માંગણીઓનું એક આવેદનપત્ર તૈયાર કરી સરકારને સુપ્રત કરવામાં આવશે. સંઘના આગેવાનોએ જણાવ્યું હતું કે જો સરકાર દ્વારા તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ કાર્યક્રમ શ્રમિકોના અધિકારો માટે એક જૂથ થઈને લડત આપવાની મજબૂત સંકેત આપે છે.